સાબરકાંઠાના વડાલી મેમન કોલોની ખાતે સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ તારીખ 15/8/2025 શુક્રવારના દિવસે વડાલી મેમન કોલોની ખાતે આવેલ સનરાઇઝ પ્લે ગ્રુપ દ્વારા 79માં સ્વાતંત્ર્યતા દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સ્વાતંત્રતા દિનની સનરાઇઝ પ્લે ગ્રુપ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રંગેચંગે કાર્યક્રમો કરી ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો અને ત્યારબાદ રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાલી તાલુકા મેમન જમાતના પ્રમુખ હાજી યુસુફભાઈ, સ્કૂલના આચાર્ય તેમજ સ્કૂલના મંડળના સભ્ય અને ગામના વડીલો તેમજ મોભીઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. ફઝલભાઈ મેમણ, the news of Gujarat, Sabarkantha.